રામ રામ ભાઈ, તમારું નામ?
રામ રામ. મેહુલભાઈ કાળુભાઈ ગાબુ, મદારગઢ,
ગામ મદારગઢ, તાલુકો, જિલ્લો?
તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર.
બરોબર. આપણે આ કેટલા વીઘાનું જીરું છે?
થઈને છ છ સાત વીઘાનું છે અત્યારે ને ચાર વીઘાનું બીજું છે, એટલે કુલ થઈને બાર ચૌદ વીઘાનું જીરું છે.
બરોબર. તો આમાં આપણે જીરામાં શું પ્રશ્ન હતો તમારે?
લીલો હુકારો હતો, હુકાવા માંડ્યું હતું જીરું.
લીલો હુકારો હતો, જીરું હુકાવા માંડ્યું હતું.
હા,
પછી આપણે દવા તમે કઈ લીધી?
ફંગી સ્ટોપ ને વાયરસ કંટ્રોલ.
એમઆર પ્રોડક્ટ કંપનીની ફંગી સ્ટોપ અને વાયરસ કંટ્રોલ.
હા,
આ દવાની ભલામણ તમને કોને કરી?
એફપીએસ એગ્રો મદારગઢ.
એમને તમે લાયા આપણે મદારગઢ એફપીએસ એગ્રો કાળુભાઈને ઓલી થઈને, પણ તમે આમ એમને કાળુભાઈએ તમને સલાહ કરી કે તમે આમ ક્યાંય જોયું કે એમને આમ?
હા હા, ના, એ તો એક વિડીયોમાં એનું જોયું હતું, આ ફંગી સ્ટોપ ને વાયરસ કંટ્રોલ જસદણ બાજુનો વિડીયો હતો ને એનો.
બરોબર. ગોખલાણાનો વિડીયો હતો, એ તમે વિડીયો જોઈ અને કાળુભાઈ પાસેથી મંગાવી.
હા, ગોખલાણાનો વિડીયો હતો એ જોયો હતો. હા, પછી કાળુભાઈ પછી આપણે મંગાવી.
બરોબર. અને કેદી આપણે છાંટી?
હા, ચાર તારીખે છાંટી, આજ પાંચ દિવસ જેવું થયું, આજ નવ તારીખ થઈ એટલે
બરોબર, આજ પાંચ દિવસ થયા ટૂંકમાં.
પાંચ દિવસ થયા. હા,
તો તમને આનું રિઝલ્ટ કેવું લાગ્યું?
રિઝલ્ટ તારે સારું લાગ્યું, જ્યાં સુકાવા માંડ્યું ત્યારે લીલું થવા માંડ્યું છે.
બરોબર.
હા,
જો આપણે જોઈએ કાંઈ આ બે ગુંડિયું પડી ત્યાં અહીંયા કણે, એ જીરામાં અત્યારે આપણે રિકવરી આવી ગઈ. કેટલી કેટલી દવા નાખી હતી આપણે?
આપણે આનું માપ હતું વીસ ને પચીસ એમએલ.
બરોબર, એક વીસ ને એક પચીસ.
હા,
બરોબર. અને આમ કેટલા પૈસા કેટલા થયા તમારે? આમ પંપ કેટલાનો પડ્યો?
એકસો વીસનો.
એકસો વીસનો પંપ પડ્યો.
હા, એક માપ એકસો વીસનો પડ્યો.
બરોબર. આ બે જ દવા છાંટી હતી?
બે જ દવા છાંટી હતી,
બે દવા તો એકસો વીસનો ન પડે. કેટલી કેટલા પંપને લીધી હતી? એક અઢીસો ને એક પાંચસો કે આ બે બે પાંચસો પાંચસો?
બે પાંચસો પાંચસો જ તે. હા,
તો કેટલા પૈસા થયા હતા?
એટલે લેવા મારા પપ્પા ગયા હતા એટલે આપણને નાખવું નહીં, આપણે ખાલી છાંટવાનું જ કામ હોય.
બરોબર બરોબર.
હા
એટલે નેવું રૂપિયાનો પંપ પડે એટલે.
હા, તો નેવું રૂપિયા, કારણ કે લેવા મારા પપ્પા આપણે બિલ નથી જોયું હજી.
હા, કાંઈ વાંધો નહીં. હું આ બે થઈને અઢારસો રૂપિયાની દવા આવે અને વીસ પંપ થાય એટલે નેવું રૂપિયાનો પંપ પડે.
હા,
તો તમને આમ રિઝલ્ટ સારું લાગ્યું ને?
રિઝલ્ટ એક નંબર.
બરોબર. અને આ ફરીને દવા છાંટવાની છે ને પછી?
આજ બીજો રાઉન્ડ ચાલુ છે.
અત્યારે બીજો રાઉન્ડ ચાલુ જ છે.
હા,
બરોબર. અને પાણી આને કેદી પાયું?
પાણી પરમ દિવસે, દવા છાંટ્યા પછી બે દિવસે
બરોબર. પછી બે દિવસે પાણી પાયું, આજ દવા ચાલુ છે.
આજ દવા ચાલુ છે, તો એ હુકારાનો પ્રશ્ન નથી પાણી પાયા છતાંય.
બરોબર. તો તમને આ રિઝલ્ટ ગમ્યું ને?
હા, રિઝલ્ટ ગમ્યું.
બીજા ખેડૂત મિત્રોને આપણે છાંટ્યું હોય તો વાંધો નહીં ને?
હા, આપણે ભલામણ કરીએ કે આ દવા છાંટો એમાં.
બરોબર. તો કાંઈ વાંધો નહીં, બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરવી કે આ દવા જે લેવી હોય તો એફપીએસ એગ્રો મદારગઢ કાળુભાઈને ઓલે તપાસ કરજો. બરોબર.
હા હા,
કાંઈ વાંધો નહીં. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ઓકે, ધન્યવાદ.